ગુજરાત સરકાર દ્વારા સિરામિક ઉદ્યોગમાં આપવામાં આવતા નેચરલ ગેસના ભાવમાં ચાર પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. તેની અમલવારી આજથી શરૂ કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ મોરબીના સિરામિક ઉદ્યોગકારો દ્વારા નેચરલ ગેસના વિકલ્પ તરીકે મોટા પ્રમાણમાં પ્રોપેન ગેસનો ઉપયોગ થાય છે અને પ્રોપેન ગેસના ભાવમાં આજથી બે પોઈન્ટ પાંચ રૂપિયાનો વધારો થયો છે. એટલે કે ગુજરાત સરકાર દ્વારા મોરબીના ઉદ્યોગકારોને નેચરલ ગેસમાં ફાયદો કરાવવામાં આવ્યો છે. જે પ્રોપેન ગેસનો વપરાશ કરવામાં આવે છે તેમાં બે પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થતાં દૈનિક પાસઠ લાખના ફાયદા સામે અંદાજે એક પોઈન્ટ ચાલીસ કરોડનું ભારણ મોરબીના સિરામિક ઉદ્યોગકારો પર વધી જશે તેવું કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી.
ગુજરાત ગેસમાં તાજેતરમાં જે રાજ્ય સરકાર દ્વારા જે સાડા ચાર રૂપિયા જેટલો અંદાજે ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને પ્રોપેન ગેસમાં અંદાજે બે રૂપિયા જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો પહેલાં જે ગુજરાત ગેસ અને પ્રોપેન વચ્ચે અંદાજે આઠથી નવ રૂપિયાનો જે ભાવ ફરક રહેતો હતો એના સીવીના કેલ્ક્યુલેશન પ્રમાણે, તો હાલ આપણે અત્યારે જો વાત કરીએ તો અંદાજે બે રૂપિયા જેવો અત્યારે ફરક રહે છે. તો આ ગુજરાત ગેસના અત્યારે જે સોળ લાખ ક્યુબિક મીટરનો જે વપરાશ હતો એમાં આપણે હિસાબ કરીએ તો ચારથી સાડા ચાર રૂપિયાનો જે ભાવ ઘટાડો થયો તો અંદાજે પાસઠ લાખ રૂપિયાનો ફાયદો થયો છે. સામે પ્રોપેનનો જે વપરાશ હતો તો અંદાજે પંચાવન લાખ ક્યુબિક મીટરનો વપરાશ હતો, તો પંચાવન લાખમાં જે બે રૂપિયાનો ભાવ વધારો થયો છે એના ઉપર જોઈએ તો અંદાજે એકાદ કરોડ રૂપિયાનું જે છે એ નુકસાન થયું છે. તો પ્રોપેન ગેસ વપરાશ કરતા છે એમને નુકસાન થયું છે, ગુજરાત ગેસના જે વપરાશ કરતા હતા એમને ફાયદો થયો છે.
મહેશભાઈ, આ જે બંને દેશમાં ભાવ વધારો ઘટાડો એની સ્થિતિ એટલે સિરામિક ઉદ્યોગ ઉપર શું કરે?
સિરામિક ઉદ્યોગ ઉપર સ્થિતિમાં વાત કરીએ તો અત્યારે જે ગુજરાત ગેસ અને પ્રોપેન બંને પહેલેથી પહેલાં ગુજરાત ગેસ ઉપર જ ડિપેન્ડ હતા, પછી સમયાંતરે પ્રોપેન ગેસ સસ્તો પડતો હતો તો પ્રોપેનના ટેન્ક બધાએ સેટઅપ ગોઠવી અને જે ભાવ સસ્તો હોય માર્કેટની અંદર પ્રોપેન અથવા તો ગુજરાત ગેસ, તો બંને ઓપ્શન હતા. તો પ્રોપેન ગેસ પ્લસ જેની પાસે પ્રોપેન ટેન્કની જે ફેસિલિટી હતી તો પ્રોપેન ટેન્ક યુઝ કરતા હતા જ્યારે પ્રોપેનના ભાવ સસ્તા હોય ત્યારે. પણ અમુક ઘણી બધી ફેક્ટરીઓ એવી હતી કે જેમની પાસે પ્રોપેન ટેન્કની ફેસિલિટી નહોતી, કે એમની પાસે જગ્યા ના હોય અથવા તો યુનિટ નાનું હોય, તો એ લોકોને ફરજિયાત કોઈ ઓપ્શન નહોતો, એટલે ગુજરાત ગેસ ફરજિયાતપણે વાપરવો પડતો હતો. તો એવા જે યુનિટો હતા કે જેમને ફરજિયાત ગુજરાત ગેસ વાપરવો પડતો હતો.
હાલમાં જો સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ગઈકાલે ગુજરાત ગેસ દ્વારા સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. એ માટે અમારી એસોસિએશનની અવારનવાર સરકારશ્રીમાં રજૂઆત હતી, તો અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ જ્યારે સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે ત્યારે આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ સામે જોવા જઈએ તો જે આઈઓસીએલ, બીપીસીએલ, એજીસ, રિલાયન્સ આવી જે કંપની જે ગેસ સપ્લાય કરે છે તેને અઢી રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. બે રૂપિયાનો વધારો કાલે કર્યો હતો અને પચાસ પૈસાનો ભાવ વધારો ત્રણ દિવસ પહેલાં કરેલો હતો. તો અઢી રૂપિયાનો ભાવ વધારો થયો છે, એના હિસાબે અમારા ઉપર દૈનિક એક કરોડ ને ચાલીસ લાખનું ભારણ વધ્યું છે. ઓલરેડી અમારી આની અંદર અમારી પડતર કોસ્ટ ઊંચી આવશે અને સામે જે લોકો ગુજરાત ગેસનો વપરાશ કરે છે એ લોકોને સાડા ચાર રૂપિયાનો ફાયદો થયો છે.
પરંતુ ઓલરેડી ગુજરાત ગેસ પ્રોપેન કરતાં આઠ રૂપિયા મોંઘો હતો અને સાડા ચાર રૂપિયાનો બેનિફિટ મળ્યો છે, છતાં પણ એને તો કોસ્ટિંગ તો ઊંચું જ આવે છે. અત્યારે હાલમાં જોવા જઈએ તો ગુજરાત ગેસ અને પ્રોપેન બંને વચ્ચે બે રૂપિયા જેવો હજી પણ ફરક છે, એટલે કે ગુજરાત ગેસ બે રૂપિયા હાલમાં મોંઘો પડી ગયો છે. પરંતુ અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે તો હજી પણ આની અંદર ગુજરાત ગેસ ભાવ ઘટાડો કરશે એવી અમને આશા છે.
ગુજરાત ગેસ અને પ્રોપેન ગેસની વાત કરીએ તો બેનું કેટલું કન્ઝપ્શન છે?
ગુજરાત ગેસનું કન્ઝપ્શન અત્યારે સોળ લાખ ક્યુબિક મીટર છે પર ડેનું, અને પ્રોપેન એટલે કે એલપીજીનું અત્યારે કન્ઝપ્શન પંચાવન લાખ ક્યુબિક મીટર છે.
અત્યારે સિરામિક ઉદ્યોગની સ્થિતિ છે, સિરામિક ઉદ્યોગ તેજીના માહોલમાં કે મંદીમાં?
અત્યારે હાલમાં સિરામિક ઉદ્યોગ ભયંકર મંદીનો સામનો.